આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે પ્રચાર અભિયાન તેજ બન્યું છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસના ગુજરાત પ્રવાસે છે. બનાસકાંઠાના ડીસામાં ચૂંટણી સભાને સંબોધતા તેમણે કહ્યું કે તેમની સરકાર બંધારણની પવિત્રતા જાળવી રાખવા કટિબદ્ધ છે. વધુમાં શ્રી મોદીએ કહ્યું કે તેમના નેતૃત્વમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તેમજ ઓબીસી સમુદાયના અધિકારોની રક્ષા થશે. પ્રધાનમંત્રીએ સાબરકાંઠામાં પણ ચૂંટણી સભા સંબોધી હતી. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી અમિત શાહે છત્તીસગઢના કઠગોર વિસ્તારમાં ચૂંટણી સભા કરી હતી. શ્રી શાહે કહ્યું કે જો પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વમાં દેશમાં ફરી સરકાર બનશે તો આગામી બે વર્ષોમાં છત્તીસગઢમાંથી નક્સલવાદ નાબૂદ થઈ જશે. તેમણે પૂર્વની કોંગ્રેસ સરકાર સામે નક્સલવાદને પ્રોત્સાહન આપવાનો આરોપ મૂક્યો હતો. તો બીજી તરફ કોંગ્રેસના વરિષ્ઠ નેતા પ્રિયંકા ગાંધી વાડ્રાએ આસામના ધુબરીમાં જાહેરસભાને સંબોધતા ભાજપ સામે પ્રહારો કર્યા હતા. કેન્દ્ર સરકારે જીએસટી એટલે કે વસ્તુ અને સેવા કરથી અત્યાર સુધીના સૌથી વધુ બે લાખ દસ હજાર કરોડ રૂપિયા એકત્રિત કર્યા છે. નાણાં મંત્રાલયે કહ્યું, જીએસટીની આવકમાં વાર્ષિક ધોરણે બાર પોઈન્ટ ચાર ટકાનો નોંધપાત્ર વધારો થયો છે. મંત્રાલયે વધુમાં કહ્યું છે કે આ વર્ષે એપ્રિલ મહિનામાં રિફંડ પછી ચોખ્ખી વસ્તુ અને સેવા કરની આવક એક લાખ બાણું હજાર કરોડ રૂપિયા હતી. આ આંકડો પંદર પોઈન્ટ પાંચ ટકાનો વધારો દર્શાવે છે, જ્યારે ગયા વર્ષના સમાન સમયગાળાની સરખામણીમાં આ સત્તર ટકાથી વધુનો વધારો છે. પદ્મ પુરસ્કાર બે હજાર પચીસ માટે ઓનલાઈન નામાંકન અને ભલામણો શરૂ થઈ છે. પદ્મ પુરસ્કારો માટે નામાંકન માટેની છેલ્લી તારીખ પંદરમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે. પદ્મ પુરસ્કારો માટેના નામાંકન ભલામણો રાષ્ટ્રીય પુરસ્કાર portal award dot G O V dot in પર ઓનલાઈન પ્રાપ્ત થશે. પદ્મ પુરસ્કારો એટલે કે પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારોમાંના એક છે. આ પુરસ્કાર કલા, સાહિત્ય અને શિક્ષણ, રમતગમત, દવા, સામાજિક કાર્ય, વિજ્ઞાન અને એન્જિનિયરિંગ, જાહેર બાબતો, નાગરિક સેવા, વેપાર અને ઉદ્યોગ સહિત તમામ કાર્યક્ષેત્રમાં વિશિષ્ટ અને અસાધારણ સિદ્ધિઓ અને સેવા માટે આપવામાં આવે છે. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીના પ્રથમ અને બીજા તબક્કા માટે કુલ મતદાનની ટકાવારી જાહેર કરી છે. પંચના જણાવ્યા અનુસાર પ્રથમ તબક્કામાં છાસઠ પોઈન્ટ ચૌદ ટકા અને બીજા તબક્કામાં છાસઠ પોઈન્ટ એકોતેર ટકા મતદાન થયું છે.
જિલ્લા મથક ભુજની નજીક પર્વતીય હારમાળા વચ્ચે આવેલું ટપકેશ્વરી સંકુલ આગામી સમયમાં જીઓ હેરિટેજ સાઇટ તરીકે વિકાસ પામશે. કચ્છ આવતા પ્રવાસીઓ આ જિલ્લાના સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાની સાથે સાથે જીઓલોજીકલ વારસાથી અવગત થાય એ માટે રાજ્યના પ્રવાસન વિભાગે ફાળવેલી વીસ કરોડની ગ્રાન્ટમાંથી આ મહત્વનો પ્રકલ્પ સાકાર કરવા તરફ આયોજન ઘડાઈ રહ્યું છે. ખાસ કરીને આ સ્થળની કુદરતી સંરચના સાથે બાંધછોડ કર્યા વગર હાલના મૂળ માળખાને એ જ રીતે યથાવત રાખી એડવેન્ચર અને ટ્રેકિંગ પ્રવૃત્તિઓ ઉપરાંત હોર્ટિકલ્ચર ગાર્ડન બનાવવા સહિતનું આયોજન ઘડવામાં આવી રહ્યું છે. પાંચસો વર્ષથી વધુનો ઇતિહાસ ધરાવતું અને કચ્છના વૈષ્ણોદેવીની જેને ઉપમા આપવામાં આવી છે એ ટપકેશ્વરી જીઓલોજી, ઇકોલોજી અને ઐતિહાસિક ક્ષેત્રે મહાત્મ્ય ધરાવે છે. રાજ્યના પ્રવાસન મંત્રી આ સ્થળની મુલાકાતે આવ્યા હતા ત્યારે ટપકેશ્વરી સર્વોદય સાર્વજનિક ટ્રસ્ટે કરેલી રજૂઆતને પગલે આ ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. રાજ્યમાં ત્રીજા તબક્કાનું મતદાન સાતમી મેના રોજ યોજાવાનું છે ત્યારે ચૂંટણી પ્રચાર વેગવાન બન્યો છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલથી બે દિવસીય રાજ્યના પ્રવાસે છે ત્યારે ગઈકાલે બનાસકાંઠામાં ડીસા અને સાબરકાંઠામાં હિંમતનગરમાં ચૂંટણી સભાને સંબોધ્યા બાદ આજે આણંદ, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં જાહેર સભાને સંબોધિત કરશે. આઈપીએલની મેચમાં પંજાબ કિંગ્સની ટીમે ચેન્નઈ સુપર કિંગ્સની ટીમને સાત વિકેટે પરાસ્ત કરી હતી. ચેન્નઈની ટીમે સાત વિકેટે એકસો બાસઠ રન કર્યા હતા. પંજાબની ટીમે ત્રણ વિકેટ ગુમાવી એકસો ત્રેસઠ રન કરી મેચ જીતી લીધી હતી. આકરી લૂ વર્ષાથી જિલ્લાનું જનજીવન ત્રસ્ત બન્યું છે ત્યારે હવામાન વિભાગે વધુ પાંચ દિવસ માટે આકરા તાપનું યલો એલર્ટ જારી કરી ગરમીનું પ્રમાણ જળવાયેલું રહેવાની સંભાવના વ્યક્ત કરી છે અને મહત્તમ ઉષ્ણતામાન ચાલીસથી બેતાલીસ ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.